જય.
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા અંબે માં, તમે દર્શન ક્યારે આપશો?
સો ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારા અંબે માં, તમે દર્શન ક્યારે આપશો?
અંબાજી તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા અંબે માં, તમે દર્શન ક્યારે આપશો?
અંબાજી તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા અંબે માં, તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા બહુચરમાં, તમે દર્શન ક્યારે આપશો?
ઓ ઘોડા ગાડી રીક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારે બહુચરમાં, તમે દર્શન ક્યારે આપશો?
શંખલપુર તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા બહુચરમાં, તમે દર્શન ક્યારે આપશો?
શંખલપુર તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા બહુચરમાં, તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા ભદ્રકાળીમાં, તમે દર્શન ક્યારે આપશો?
ઓ ઘોડા ગાડી રીક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા ભદ્રકાળીમાં દર્શન ક્યારે આપશો?
લાલ દરવાજા દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા ભદ્રકાળીમાં, તમે દર્શન ક્યારે આપશો?
સો લાલ દરવાજા દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા ભદ્રકાળીમાં દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા ચામુંડમાં, તમે દર્શન ક્યારે આપશો?
ઓ ઘોડા ગાડી રીક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા ચામુંડામાં દર્શન ક્યારે આપશો?
ચોટીલા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા ચામુંડમાં, તમે દર્શન ક્યારે આપશો?
સો ચોટીલા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા ચામુંડામાં દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
Ghoda Gaadi Rikshaw રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
માટીલ તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
માટે તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા બૂટમાં તમે દર્શન ક્યારે આપશો?
ઓ ઘોડા ગાડી રીક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા બૂટ ભવાની દર્શન ક્યારે આપશો?
અરણી તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા બૂટમાં તમે દર્શન ક્યારે આપશો?
સો અરણે તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા બૂટ ભવાની દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા મેલડીમાં તમે દર્શન ક્યારે આપશો?
સો ઘોડા ગાડી રીક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા મેલડીમાં તમે દર્શન ક્યારે આપશો?
સચાણા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા મેલડીમાં તમે દર્શન ક્યારે આપશો?
સો સચાણા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા મેલડીમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રીક્ષા રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા બહુચરમાં તમે દર્શન ક્યારે આપશો?
સો ઘોડા ગાડી રીક્ષા રિક્ષા બેસી આવ્યા અમે, ઓ મારા બહુચરમાં તમે દર્શન ક્યારે આપશો?
કૃષ્ણ કનૈયા.
લાલ કી.